એ માર મંજૂર પૂછજો, એ બેઠી મારી જ છે ને, પારકી તો છે નહીં સભાવાળો.
હમ. ના.
તો એ કેટલા હુતી હતી પૂછી જવું. અઢીસો ગ્રામ ફાંજ જ લઈ જતી.
ત્રણ હજારમાં હોઈ ગઈ.
તાન તો આવું બધું હતું નહીં, લઈ જઈ.
શું બોલું? ડોક્ટરો કેટલા ફરી તને કે ડોક્ટર મેં ભેગો થવા દીધો તો
ના,
અહીંથી ઉપર યારા નવરંગપુરા ને વિરમગામ, અને
તો
હા હા
વિરમગામથી
દિલીપ ભેગો નતો થવા દીધો તમને.
અને ઠેઠ સુધી વોક વોક ને વોક.
અને અહીંયાથી પછી વણી ગયા.
ત્રણ હજાર રૂપિયા થયા તોય ના મટ્યું.
ચાર ડોક્ટર બદલ્યા તોય ઠેકાણ ન પડ્યું.
અને પછી નારિયેળ માન્યું ને યાદ આવે.
હા, ખાટલા હુતી હુતી બોલી કે ગોગા તારું જ હોય ને તારી જ ફાંટ લઈ જઈ હોય અને તારું જ હોય તો મારે દવા લેવાની થતી નહીં.
હા. નથી.
અત્યારે મને ચક્કર ને વામિટ બંધ કરીને ઉભો થા.
તારના હજુ ચક્કર નહીં હાય.
હે અહીંયા બાટલો સડાવવા નતો દીધો.
વાહ વાહ વાહ.
ડોક્ટરે એમ કીધું કે ગોરી કરો એટલે મજા થઈ જાય, બીજું કઈ થાય નહીં.
નહીં. વાહ
અને અહીંયા ઘરે બાઈકમાં આવી, પૂછજો બાઈકમાં આવી હતી કે નહીં આવી?
હોવે.
હા, તારના
વાહ.
અન ઘરે આવી અને એના પછી કઈ થયું
ચક્કર નહીં હાય હજુ.
નહીં.
નહીં. અને તો એ એક નિવેદન ત્રણ શ્રીફળ વગર તો છોડી નહીં નહીં નહીં.
નહીં.
એને એક સતર મેલી દો ને વિષ્ણુ.
હા.